જે મેલ આવ્યો હતો, મેલ બાદ શું તપાસ કરવામાં આવી, કોના દ્વારા તપાસ કરવામાં આવી અને આગળનો રિપોર્ટ શું છે સર?
આજે 2 વાગે કલેક્ટર પાટણના ઓફિશિયલ ઈમેલ આઈડી ઉપર એક આઈઈડી બ્લાસ્ટનું થ્રેટ આવ્યું, જેના ભાગરૂપે કાળજીના ભાગરૂપે એસઓપી પ્રમાણે બધા જેટલા પણ ઓક્યુપન્ટ હતા બિલ્ડિંગમાં, જેટલા પણ કચેરી હતા, બધા માણસને પહેલાં બહાર કાઢી એના કોમ્પાઉન્ડ સીલ કરી. પછી તરત જ પોલીસની ટીમ આવી, લોકલ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ મારફતે બધી જગ્યાઓ કોમ્પિંગ કરી અને સેનિટાઈઝ કર્યું, ઇન્ક્લુડિંગ જેટલા વાહન હતા અને પછી અંદર કમરા કમરા સેનિટાઈઝ કર્યું છે. સાથે સાથે મહેસાણાની પણ એક ટીમ આવ્યું, ડોગ સ્ક્વોડ, બે ડોગ સ્ક્વોડ આવ્યું અને કચરોની ડબ્બા, ક્લિયર ગાડી, એક એક રૂમ એમને સાફ કર્યું છે, સેનિટાઈઝ કર્યું છે. હાલ થ્રેટ પરસેપ્શન જે છે ઝીરો ગણી શકાય અને ઈમેલમાં જે હતો એ મુજબ કોઈ અત્યારે પરસેપ્શન જણાવતું નથી.
મેલને લઈને આગળ કોઈ સાયબરમાં કેવી રીતના?
સાયબર ક્રાઇમ અને માં તપાસ ચાલુ છે નિયમાનુસારની કાર્યવાહી માટે.
સાહેબ, મેલ કેટલા વાગે આમ મળ્યો હતો આપને?
અહીંયા 2 વાગ્યા સુધી અમને જાણવામાં આવ્યું અને 2-3 મિનિટમાં બધા બિલ્ડિંગમાં જેટલા પણ હતા એમના બધાને ખાલી કર્યું.
કયા મેલ આઈડી પરથી આવ્યું સાહેબ મેલ?
પાટણ કલેક્ટરનો ઓફિશિયલ આઈડી જે છે, government ID, official email ID.
ના ના, મેલ મૂકવાનું સામેથી કોઈ એડ્રેસ મળ્યું?
સામેથી કયા મેલ આવી?
એ થર્ડ પાર્ટી ડોમેનના એક છે, એ તપાસ ચાલુ છે કે ક્યાંથી કેવી રીતે જનરેટ થઈ રહ્યું છે.
હાલ તો સર કોઈ મળ્યું નથી.
હાલ ક્લિયર છે, કોઈ બોમ્બ.